રૂપાલાના વિવાદને લઈને ક્ષત્રિય સમાજે મહારેલીનું આયોજન કર્યું હતું. બહુમાળી ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી. આ રેલીમાં પુરુષો કેસરી સાફા અને મહિલાઓ કેસરી સાડીમાં જોડાયા. રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રેલીને ધ્યાનમાં રાખીને બહુમાળી ચોકમાં પોલીસ કાફલો ગોઠવવામાં આવ્યો હતો.
અત્યારે જોઈ રહ્યા છો, આટલા દિવસથી જે કોઈ આંદોલન ચાલતું હતું, જિલ્લા કલેક્ટર જગ્યાએ બધી જગ્યાએ અમે આવેદન આપેલા અને અમને એવો વિશ્વાસ હતો કે રામ રાજ્યની વાત થતી હોય, આપણે એવું વાત થતી હોય કે આટલા વર્ષો પછી અત્યારે દેશમાં રામ રાજ્ય આવ્યું, રામ પધાર્યા, તો રામના રાજ્યમાં બહેનો દીકરો એવી સ્થિતિ નહોતી. એટલે એક આશા સાથે અમે ચાલતા હતા કે એક નેતા પોતાના સત્તા પર આવવા માટે આવી નિમ્ન કક્ષાની ટિપ્પણી કરે છે, તો અમને એવું હતું કે ઉપર એટલી સંવેદનશીલ સરકાર છે, મોવડી મંડળ છે કે અમારે ખુદે આ માટે લડવું નહીં પડે, એમની ટિકિટ રદ કરવામાં આવશે. વારંવાર રજૂઆત કર્યા પછી પણ અમારો અવાજ ઉપર નથી પહોંચ્યો એવું નથી, અને જો છતાંય પહોંચ્યો છે અને ટિકિટ રદ નથી કરતી, તો સ્વાભાવિક છે કે બહેનો એવું વિચારી લીધું કે હવે અમારી લડાઈ અસ્મિતાની અમારે ખુદ લડવાની છે. એટલે આપ જોઈ શક્યા છો કે બહુ મોટી સંખ્યામાં અહીંયા બહેનો પણ હાજર છે. આ Rajkot ની અત્યારે સભા છે. દરેક ધીરે ધીરે તાલુકે જિલ્લે આપ સંખ્યા અત્યાર દિવસમાં આપ જોતા રહેશો કે સંખ્યાબળ વધતું જાય છે.
ગોંડલના ક્ષત્રિય જે સમાજના સંમેલન હતું એમાં રૂપાલાએ રૂબરૂ